ત્યાર પછી નવું મીટર અને સસ્તી વીજળીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતમાં સ્માર્ટ મીટર લગાવવાની પ્રક્રિયા છે ફરીથી હાથ ધરવામાં આવી છે. બજેટની અંદર પણ જાહેરાત કરવામાં આવી છે કે હવે ફરજિયાતપણે સ્માર્ટ મીટર છે એ ફરીથી લગાવવું પડશે. ત્યારે અત્યાર સુધીમાં ગુજરાતની અંદર છ લાખ જેટલા સ્માર્ટ મીટર છે એ પણ લગાવી દેવામાં આવ્યા છે. ત્યારે સ્માર્ટ મીટર બાબતે નાગરિકોને પ્રોત્સાહન કરવા માટે રાજ્ય સરકારે જાહેરાત કરી છે કે બપોરના સમયે સોલાર ઉર્જાથી વીજનું ઉત્પાદન થતું હોવાથી રાજ્ય સરકાર બપોરે અગિયાર વાગ્યાથી લઈ અને ત્રણ વાગ્યા સુધીમાં જે યુનિટનો વપરાશ થતો હશે એ યુનિટ ઉપર પ્રતિ યુનિટ ઝીરો પોઈન્ટ પિસ્તાલીસ પૈસાની રાહત છે એ આપશે, એ માટેની દરખાસ્ત કરી છે. સવારે અને રાત્રિ દરમિયાન વીજળી છે એ મોંઘી હશે, પરંતુ બપોરના સમયે વીજળી છે એ સ્માર્ટ મીટરના જે ગ્રાહકો છે, યુઝરો છે, એમને મળશે. તો જે વ્યક્તિ નવું સ્માર્ટ મીટર લગાવશે એમને બપોરે હવે વીજળીની અંદર રાહત મળશે. નવી દરખાસ્ત કરી છે સરકાર દ્વારા, જાહેરાત છે એ કરવામાં આવશે અને ગ્રાહકોને મોટો લાભ થશે.